આજે સમગ્ર દેશભરમાં ગણેશોત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે વડોદરાના લક્ષ્મી વિલાસ પેલેસમાં વૈભવી રીતે ગણેશ બાપાને રાજમહેલ લાવવામાં આવ્યા હતા, જેમાં 85 વર્ષથી ચાલી આવતી પરંપરા મુજબ ઢોલ નગારા અને શરણાઈના સૂર સાથે ફટાકડા ફોડી બાપાને રાજવી ઠાઠ સાથે પાલખીમાં રાજમહેલમાં લાવવામાં આવ્યા હતા. જે બાદ શુભ મુહૂર્તમાં રાજવી પરિવાર દ્વારા ગણેશજીના શૃંગાર બાદ શાહી પૂજા કરીને પ્રતિમાને સ્થાપિત કરવામાં આવી હતી. અમદાવાદના કૃષ્ણનગર વિસ્તારના કુખ્યાત બુટલેગરના પુત્રનું ધમા બારડ અને અન્ય શખ્સોએ અપહરણ કરીને ઢોરમાર માર્યો હોવાની ઘટના સામે આવી હતી. જે બાદ બુટલેગરના સાગરીતોએ કૃષ્ણનગર અને નરોડા વિસ્તારમાં ગાડીઓના કાચ તોડી રીતસરનો આતંક મચાવ્યો હતો, જેમાં ઈસમોએ ખુલ્લી તલવારો અને લાકડાના ધોકાઓથી ગાડીમાં તોડફોડ કરી હતી. જોકે આ સમયે જ અહીંથી પોલીસની એક ગાડી પણ પસાર થઈ હતી, પરંતુ કોઈ કાર્યવાહી કર્યા વગર જ અહીંથી રવાના થઈ ગઈ હતી, જેના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. ત્યારે સમગ્ર મામલે કૃષ્ણનગર પોલીસે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. અમદાવાદમાં માન્ય ડિગ્રી વગર પ્રેક્ટિસ કરતા 12 જેટલા બોગસ તબીબના ક્લિનિક મ્યુનિસિપલ કોર્પોરેશને સીલ કર્યા છે. કોર્પોરેશનના આરોગ્ય વિભાગ દ્વારા શહેરમાં વિવિધ જગ્યાએ ચેકિંગ શરૂ કરવામાં આવ્યું હતું, જેમાં લાંભા, ઓઢવ, સરખેજ, સરસપુર અને ચાંદખેડા વિસ્તારમાંથી કુલ 12 જેટલા બોગસ ડોક્ટરો મળી આવતા તેમના દવાખાના સીલ કરવામાં આવ્યા છે. આ તમામ ડોક્ટરો દર્દીઓને ઇન્ડોર પેશન્ટ તરીકે દાખલ કરી એલોપેથિક ઇન્જેક્શનથી સારવાર આપતા હતા, ત્યારે આ તમામ ડોક્ટરો વિરુદ્ધ પોલીસ ફરિયાદ પણ કરવામાં આવશે.